Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર 24મી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજન વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ, પહેલો અધ્યાય, 67થી 78મી કલમ સુધી. જકરિયા પવિત્ર આત્માની પ્રેરણાથી સબર બનીને બોલી ઉઠ્યા, "ઇસરાયેલના ઈશ્વર પ્રભુને ધન્ય હો. એણે પોતાની પ્રજા ઉપર કૃપા દૃષ્ટિ કરી છે, તેને મુક્ત કરી છે. પોતાના પવિત્ર પૈગંબરોને મુખે પોતે આપેલા વચન અનુસાર તેણે પોતાના સેવક દાવીદના વંશજ આપણે માટે સમર્થ અને મુક્તિદાતા પેદા કર્યો છે. યુગ યુગથી તેણે એવું વચન આપ્યું હતું કે આપણા દુશ્મનોથી અને આપણા દ્વેષ કરનારા સૌના હાથમાંથી પોતે આપણને મુક્ત કરશે. આમ તેણે આપણા પૂર્વજો પ્રત્યે દયા બતાવી છે, પોતાના પવિત્ર કરાર સંભાળ્યો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જકરિયા 9 મહિના સુધી મૂંગા રહ્યા, કારણ ઈશ્વરના દેવદૂતે જે કહ્યું હતું એના ઉપર વિશ્વાસ રાખવા તૈયાર નથી. એનું પરિણામ 9 મહિના સુધી મૂંગા રહ્યા. મૂંગા રહ્યા ત્યારે ઈશ્વરના વચન ઉપર વધારે મનન ચિંતન કર્યું હશે 9 મહિનામાં. જેવી રીતે પૌલ દમાસ્ક જતા હતા અને ત્યાં આંધળા થઈ ગયા અને પછી ત્યારે ઈશ્વર કેટલા મહાન છે એમ કરીને એ બધું મનન ચિંતન કરે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ઈશ્વરના વચન અનુસાર જ્યારે બાળકનો જન્મ થયો અને ત્યાર પછી ઈશ્વરે કહ્યું હતું, નામ પાડ્યું હતું, અને ત્યારે જકરિયાના જીવનમાં એક અદ્ભુત કાર્ય કે એમના વાચા ફૂટી એટલે બોલી શક્યા. એના જીવનમાં એટલો બધો આનંદ, એટલી બધી ખુશી, એટલી બધી ઉમંગ કે જે ઈશ્વર આપણા પર દયા બતાવી છે, એક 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 એ અદ્ભુત રીતે રજૂઆત કરે છે. લુક પ્રભુ ઈસુના જન્મ વિશે, સ્નાનસ્કાર યોહાનના જન્મ વિશે બંને બહુ અદ્ભુત રીતે રજૂઆત કરે છે. આ બંનેના જન્મમાં, ખાસ કરીને બંનેનો જન્મ જન્મ પહેલાં જ પ્રગટ કરવામાં આવ્યું. મરિયમને કહેવામાં આવ્યું હતું, એવી રીતે એલિઝાબેથને કહેવામાં આવ્યું હતું. બંનેનું જન્મ એક અદ્ભુત કે કુદરતી રીતે નહીં, કુદરતી પર એટલે કુદરતી રીતે જે અશક્ય છે એવી રીતે એ બન્યું છે એલિઝાબેથના જીવનમાં અને એવી રીતે મેરીના જીવનમાં. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સ્નાનસ્કારક યોહાન માર્ગ તૈયાર કરવા આવ્યા. તૈયાર કરનાર બહુ મહત્વનું છે. કશું પ્રોગ્રામ થવાનું હોય, તૈયારી વગર એ પ્રોગ્રામ થઈ શકે નહીં. પ્રભુ ઈસુ માટે તૈયાર કરવા માટે સ્નાનસ્કારક યોહાન આવ્યા અને જ્યારે આવ્યા ત્યારે બતાવ્યું હતું, આ છે. અને આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ 78મી કલમમાં, ઈશ્વરની કુણી દયાને કારણે સ્વર્ગીય પ્રભાતની પ્રભા આપણા ઉપર પડશે. તે અંધકારમાં અને મૃત્યુની છાયામાં વસનારાઓને પ્રકાશ આપશે અને આપણા ચરણોને શાંતિને માર્ગે દોરી જશે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, અંધારામાં આથડતી પ્રજા માટે એક મહાજ્યોતિ તરીકે, પ્રકાશ તરીકે પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા. એ જ પ્રભુ ઈસુ આપણે ગૌરવ કર્યું, તમે દુનિયાના દીવા છો. અને સાથે સાથે એક પડકાર ફેંકે છે માથ્થીના ગ્રંથ 5મો અધ્યાયમાં 16મી કલમમાં, તમારો પ્રકાશ લોકો આગળ પડવા દો, જેથી કરી તમારા પરમ પિતાનો લોકો મહિમા કરે, તમારા સારા કૃત્ય જોઈને. આપણા સારા કૃત્ય જોઈને પરમ પિતાનો લોકો મહિમા કરે. આપણે પણ એ પ્રભુ ઈસુ જે પૃથ્વી પ્રકાશ રૂપે આવ્યા હતા, એમનો તહેવાર ઉજવવાનો હોય, આપણું જીવન પણ પ્રકાશિત બનાવીએ. હજુ જે પ્રાયશ્ચિત સંસ્કાર બાકી હોય, પ્રાયશ્ચિત સંસ્કાર, જે અંધકાર હોય, જે શૈતાની શક્તિ હોય, એ દૂર કરી પ્રકાશ પર્વ માટે આપણે આપણું જીવન પ્રકાશિત જરૂર કરીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનું મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.